નમસ્કાર મિત્રો, હું રિપોર્ટર નિમિષા સુથાર Hukam Newsમાં આપનું સ્વાગત કરું છું. સમાચારમાં વાત કરીએ તો નિષ્ણાંતા તબીબ ટીમ દ્વારા આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી. આ કેમ્પ દરમિયાન મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી આરોગ્યનો લાભ લીધો હતો. હુસનૈન મેરેજ બ્યુરો દ્વારા વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલા ઉષા કિરણ બિલ્ડિંગના બીજા માળે સામાન્ય જનતા માટે આરોગ્ય શ્રી બોડી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ફક્ત રૂપિયા 200 જેટલા નાણાકીય દર બોડી ચેકઅપ સુવિધા કરવા આપવામાં આવી હતી, જે સામાન્ય માણસ પણ સહેલાઈથી તેની લાભ લઈ શકે છે.
અને હું અમારી ઓફિસ અહીંયા ઉષા બિલ્ડિંગમાં આવેલી છે, રાવપુરા રોડ ઉપર. અમે લોકોએ એક મેડિકલ ચેકઅપ કેમ્પ રાખ્યું છે અને બોડી ટ્રીટમેન્ટ માટે બિલકુલ તદ્દન નજીવા કિંમતમાં અમે લોકોએ પ્રોગ્રામ રાખેલું છે, જેની અંદર ઘણા બધા લાભાર્થીઓ લાભ લીધેલો છે. અને આ કેમ્પ એક જબરદસ્ત તરીકેથી પૂરી બોડી ચેકઅપ કરીને બતાવે છે. અને આ સિસ્ટમ ચાઇનાનું મશીન, જાપાનનું મશીન છે અને એનું રિસ્પોન્સ અને રિઝલ્ટ બહુ જ સારું છે. તો વધારે પડતા લોકો આની અંદર ઇન્ટરેસ્ટ લે અને એનો ફાયદો ઉઠાવે.
આ પ્રોગ્રામ કેટલા વર્ષથી કરો છો તમે?
જે અવારનવાર અમે લોકો આવા પ્રોગ્રામ કરતા રહીએ છીએ અને અત્યાર સુધી તો અમારું કામ લોકોને ફાયદો થાય, બસ એના હિસાબમાં અમે લોકો કાર્ય કરતા રહીએ છીએ.
આપનો પરિચય?
મારું નામ સૈયદ.